મિત્રો, કેમ છો? આજે હું તમને Hyperthyroid એટલે કે સૂકો થાઇરોઇડના લક્ષણો, એમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ એ સમજાવીશ. થાઇરોઇડ એ બે પ્રકારના હોય છે, સૂકો થાઇરોઇડ અને ભીનો થાઇરોઇડ. થાઇરોઇડ હકીકતમાં એક એન્ડોક્રાઇન ગ્લેન્ડ છે, જે બટરફ્લાય આકારનું હોય છે. તે ગળામાં આવેલું છે. તેમાંથી થાઇરોઇડ હોર્મોન્સ નીકળે છે, જે શરીરમાં મેટાબોલિઝમને સંતુલનમાં રાખે છે. સૂકા થાઇરોઇડના લક્ષણો: વજન ઘટવા લાગે છે, પૂરતી ઊંઘ નથી આવતી, સ્વભાવ ચીડચીડિયો થઈ જાય છે અને ગર્ભપાતનું પણ જોખમ રહે છે. સૂકા થાઇરોઇડમાં શું ખાવું જોઈએ? લીલા શાકભાજી, ગાજર, લીલા મરચાં, લીલા પાંદડાવાળા શાકભાજી, અનાજ, ઓલિવ ઓઇલ, ગ્રીન ટી, અખરોટ, બદામ, દૂધીનું જ્યુસ સવારે લેવું જોઈએ. કાળા મરી, લીલા ધાણા. સૂકા થાઇરોઇડમાં શું ન ખાવું જોઈએ? મેંદાવાળું બનાવેલી વસ્તુ જેવી કે પીઝા, પાસ્તા, મેગી ન ખાવી જોઈએ. સોફ્ટ ડ્રિંક, મીઠાઈ, ચોકલેટ ન લેવી જોઈએ. કોબીજ, ફ્લાવર ના ખાવા જોઈએ.